હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગ્સમાં. આજે જો શિવરાત્રિ થઈ ગઈ, તો મારા તરફથી ને બધાને હેપી શિવરાત્રિ. અને આજે તો જુનાગઢમાં મેળો પણ ભરાશે, તો કોણ કોણ ગયા છે અને કોણ કોણ જવાના છે એ મને કોમેન્ટ કરીને કહેજો. સુજલ ગયો તો, ક્યાં ગયો તો?
કામનાથ.
હા, તે કોણ કોણ ગયા હતા? જો તો ખરી.
હું, પાર્થ, દીપક, ભાસ કાકા.
બધા ગયા હતા હે?
હા.
હે, શંકર બાપાના દર્શન કરી આવ્યા?
હા, પીધી હતી.
હા, કેટલી પીધી હતી?
એક ગ્લાસ.
એટલે ચડ્યું છે, એટલે જો આ ટમેટા ખાધા ખાધ છે. ધિયાને જો વેફર ખાવી હતી, ધિયાને વેફર તોડી દો કા? વેફર ખાવી તારે? તો આજ બધા પાડોશના બધા એ કામનાથ બાપાએ ગયા હતા અને હું તો ધિયા નાની છે એટલે હું તો નથી નીકળી શકતી, એટલે બધા ગયા હતા. અને સુજલને પણ જો સુજલે ગયો હતો ને અહીંયાથી ને આપણે ભાંગનો પ્રસાદ પણ લઈ આવ્યા અને આપણે પ્રસાદી લઈ લીધો ને નાહી ધોઈને રેડી પણ થઈ ગયા. ને અત્યારે જો હવે ફરાળની તૈયારી કરીએ. ચાલો હવે રાત્રિ છે એટલે ફરાળ છે બપોરામાં, એટલે ચાલો હવે તમે પણ ફરાળ કરવા. ફરાળમાં છે જો પેટીસ છે અને દાણા તૈરા હતા, સૂકી ભાજી છે, વેફર છે અને રાજગરાનો ઢેફલી બનાવી હતી. અને સુજલે તો ચાલુ કરી દીધું. તો હાલો હવે ફરાળ કરવા. આજે એના પપ્પાએ જો શિવરાત્રિ રહ્યા હતી, જો શિવરાત્રિને ફરાળ કરવા આવી ગયા. પાર્સલ પૂરા થઈ ગયા? થઈ ગયા છે 4:30 જેવું થઈ ગયું અને ધીયાબેનને હજી ઉઠા જ છીએ. એ ઉઠો. અને એમાં સુજલ તો હજી સૂતો જો. એ સુજલ ઉઠ. કાકા છે ધીયાબેન ઉઠીને. દિયો ઉઠ મારો દીકરો ઉઠ, હજી હાલો મળે. 4:30 થઈ ગયા પણ બેનભાઈ બે એક એક ઉઠતા નથી. અને જો એ રાતે તો હુવાનું નામ નહીં લે પછી આજે. એ તો ઉઠીને સીધી સીધી જો પાર્લરના રૂમમાં ગરી ગઈ ને કટલેરી વિખવા માંડી. કાં ધીયાબેન, ઉઠીને તમારે ઈ જ કામ કરવાનું હે? સુજલ ગયો કામનાથ ગયો તો તે હાલ લઈને થાકી ગયો, હાલીને થાકી ગયો ને એટલે જ તને ના પાડતી હતી. ધીયા અને સુજલને બેયને તરબૂચ ખાવું છે, તે જો અત્યારે તરબૂચ મોરવા બેસી ગયા છે. અને સુજલથી મોરાતુંય નથી. ધીયાને અને સુજલને બેને તરબૂચના કટકા કરી દીધા એટલે એ ખાઈને આપણે અહીંયા જો થોડાક કપડાં પડ્યા છે તો એ હકલી લઈએ. બસ તો બધું કામકાજ બધું પતાવી દીધું છે. એના પપ્પા આગળ આવ્યા હતા તો એ ચા પાણી પીને પણ વહી ગયા છે. અને અત્યારે હવે જો ધીયાને રેડી કરી દીધી છે અને રેડી થઈ ગઈ ને એ નીચે રમવા ગઈ બેનભાઈ બે. ને હું અત્યારે હવે જો ફ્રી થઈને હવે માથું બાથું ઓળાવવાનું છે ને તૈયાર થવાનું છે બાકી.
ગાઈસ, આજ તો જુનાગઢમાં ભવ્ય મેળો હોય છે અને શિવરાત્રિનું ઘણું પણ મહત્ત્વ છે, એટલે ત્યાં 3-4 દીનો મેળો હોય. મેં તો ક્યારેય કર્યો નથી, પણ કે બધા સાધુ સંત આવે છે અને બહાર નીકળીને મરકી કુંડમાં સ્નાન કરવા જાય છે, એવું બધું હોય અને એના પાલકી લઈને નીકળે ને એનો જુલુસ નીકળે ને એવું બધું કરે છે. તો તમે કોઈ જોયું હોય તો મને કમેન્ટ કરીને કહેજો. બસ ત્યાં એક કઈ ભીત સારી નથી રહેવા દેતી, એમાં બધીમાં જો એકો એક ભીતમાં હે ને આવી રીતના જો આ લીટા કરી નાખ્યા. એકો એક ભીતમાં કોઈ દી એટલે કોઈ દી એના હાથમાં પેન આવી જવી જોઈએ એટલે આખા એવા લીટા કરી નાખે. આપણે બધાને ઉપવાસ છે, એટલે શિવરાત્રિનો ઉપવાસ છે. સુજલ એરિયો, એના પપ્પા એરિયા અને હું એ રહી, એટલે આ ધીયા હાટું કાંઈ બિસાડી હાટું કાંઈ બનાવ્યું નહોતું, એટલે જો એના હાટું થોડીક પૂરી અટાણે તરી દીધી, તો એ થોડીક પૂરી ખાઈ લે. તો ચાલો હવે એને ખવડાવી દઈએ. બસ ધીયાને જે પૂરી તરી દીધી હતી ખાય અને રુદુ પણ ખાય અને સુજલ જો એ આજ રહ્યો એટલે એ ચેવડો. ગાઈસ, તો વાગી ગયા છે 6:30 જેવું થઈ ગયું છે અને આ બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમારે મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પણ દબાવી દેજો. અને મારી નવી ચેનલ છે Dhiya kher 2 નામની ચેનલ છે, એને પણ તમે સપોર્ટ કરજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગન બાય.